સુરત શહેરમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરાય છે. તે સુરતના અમરોલીમાં સ્કૂલ કાળથી જ ઘરે શ્રીજીની સ્થાપના કરી આરાધના કરાઈ હતી, જેની અમારી G twenty four news channel team દ્વારા મુલાકાત લેવા હતી. તે શું કહી રહ્યા છે તેની પર નજર કરીએ. ગણેશોત્સવની દર વર્ષે સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાય છે. દસ દિવસ ભક્તો દ્વારા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરાઈ હતી, ત્યારે વિદ્યાર્થી કાળથી શ્રીજીની પ્રતિમા બનાવી સ્થાપિત કરનારા અમરોલીના રિલાયન્સ નગરમાં રહેતા યુવાનની G twenty four news channel ટીમે મુલાકાત લીધી હતી. હિતેશ ચાવડાએ વિદ્યાર્થી કાળમાં શાળા દ્વારા બનાવવા આપેલી ઢીંગલીની જગ્યાએ શ્રીજીની પ્રતિમા બનાવી હતી અને શિક્ષકોએ કહ્યું હતું કે આ ઢીંગલી નથી પરંતુ શ્રીજીની પ્રતિમા છે. જેથી ત્યારથી જ પોતાના ઘરે હિતેશ ચાવડા ત્યાં તેમના દ્વારા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. દર વર્ષે અલગ અલગ રીતે પ્રતિમા બનાવવામાં આવે છે. હિતેશ ચાવડા દ્વારા સ્થાપિત કરેલી શ્રીજીની પ્રતિમા ખાતે ઢોલ નગારા તાલે શ્રીજીની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી.
મારું નામ હિતેશભાઈ સવજીભાઈ ચાવડા. હું અમરોલી રિલાયન્સ નગર સાઠ રોડ હાઉસિંગમાં રહું છું છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી, અને પચીસ ત્રીસ વર્ષથી બાપાની ઘરે ને ઘરે સ્થાપના કરું છું અને લોકોની સેવાભાવ, આ ત્રણ ચાર જણા વડીલો છે એનો સાથ સહકારના હિસાબે બાપાનું સરસ રીતે ઘરે ને ઘરે વિસર્જન અને સ્થાપના કરું છું. દસે દસ દિવસ વિસર્જન શાંતિથી પરિપૂર્ણ થાય એ સૌને સુરત સેવા સમિતિ ઉત્સવ ગણેશ ઉત્સવ અને સૌ ભાઈઓ બહેનો સ્વયંસેવકોને અભિવાદન મારું એમ શાંતિથી વિસર્જન કરવા વિનંતી.
છત્રીસ વર્ષથી વધુ વર્ષથી સુરતમાં દર વર્ષે ઘરમાં શ્રીજીની પ્રતિમા સ્થાપના કરી હિતેશ ચાવડા દ્વારા અનોખી ગણેશ ભક્તિના દર્શન કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.